Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આરોગ્ય સમિતિની બેઠક મળી હતી, જેમાં ખાસ કરીને ચાંદીપુરમ વાયરસ અંગે ચર્ચા કરવામાં આવી હતી અને જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. Vadodara શહેરમાં જે રીતે ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે પાણીજન્ય રોગોમાં ઉછાળો આવ્યો છે, તેને જોતા ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, કોલેરા જેવા રોગો વિશે ચર્ચા કરી લોકોની સલામતી માટે શું પગલાં ભરી શકાય તે માટે ચર્ચા કરી અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. ખાસ કરીને ચાંદીપુરમ વાયરસ જે બાળકોમાં ફેલાતો હોય છે તે બાબતે પણ જરૂરી પગલાં લેવા માટે તાકીદ કરવામાં આવી છે.
આરોગ્યની બેઠકમાં આજે વરસાદની ઋતુમાં પાણીજન્ય અને વાહકજન્ય રોગ થતા હોય છે, તો એના રિલેટેડ માટે થઈને અમે લોકોએ આજે બેઠક બોલાવી છે. એમાં મેલેરિયા હોય કે ડેન્ગ્યુ હોય કે ટાઇફોઇડ હોય કે કોલેરા હોય, તો એના માટે અમે લોકોએ બેઠક રાખી છે.
અને બેન, જે નવો રોગ છે ચાંદીપુરા વાયરસ, એના અંગે કોઈ ચર્ચા થઈ છે કે કેમ?
હા, ચાંદીપુરમ વાયરસની માટે પણ અમે લોકોએ થોડી ઘણી ચર્ચા કરી છે. એ લગભગ કાચા મકાનો હોય છે અને એનામાં તે જગ્યાએ વધારે આ રોગ દેખાતો હોય. આપણા Vadodara માં હજી એક બી કેસ નથી, Vadodara જિલ્લામાં પણ આપણે કેસ નથી. આપણે કોઈ એવી રીતે આપણે પેલું પરેશાન થવાની જરૂરિયાત નથી. અમે લોકોએ મિટિંગ કરી છે. ખાલી તકેદારી રાખવાની જરૂરિયાત છે કે લોકોએ નાના બચ્ચાઓને, આ 14 વર્ષથી નીચેના લોકોને માટેનો આ રોગ છે કે એમાં સૌથી વધારે એ લોકો સપડાતા હોય છે. પણ આપણા Vadodara માં આ કેસ હજી એક બી નથી આવ્યા અને આવવાના પણ નથી. અમે લોકોએ બહુ સારી રીતે તકેદારી રાખી. સ્કૂલ હોય કે આજુબાજુના એરિયામાં હોય કે ત્યાં જે જગ્યા પર કાચા મકાનો છે, તો અમે લોકો એ લોકોને બી કહેવામાં આવ્યું છે કે કાચા મકાન હોય તો એ લોકોને કહો કે એની તિરાડ હોય કે જે આ તિરાડની અંદર આ માખી સેન્ડ ફ્લાય હોય છે એ હોય છે, તો એના માટે થઈને અમે લોકોએ બધાને કહી દીધું છે. જે થતું હશે એ પ્રમાણે આરોગ્ય તંત્ર ખૂબ જ સક્ષમ છે, બધી રીતે તૈયાર છે, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી.
પાકા મકાનમાં પણ આ ભેજવાળા વાતાવરણમાં જોવા મળે.
પાકા મકાનમાં આપણે લોકો ફોગિંગ બી કરતા હોઈએ છીએ અને એ રીતે જે થતું હશે એ પ્રમાણે આપણે કરતા જ હોઈએ છીએ, એટલે કોઈ એવી ગભરાવાની કોઈ જરૂર નથી. પણ હા, તકેદારી 100% રાખવાની જરૂર છે. અમે લોકોએ આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે હું બધાને લોકોને કહું છું કે મા બાપ હોય કે લોકો એની તકેદારી રાખે કે આપણા કોઈ બી નાના બચ્ચાઓને આ રોગ ના આવે નહીં.
આગળ શું સૂચના આપવામાં આવી છે?
આગળ સૂચનામાં તો લોકોને એવું કહેવામાં આવે છે કે તમે તકેદારીના સ્વરૂપમાં પોતાના છોકરાઓને ફૂલ સ્લીવના કપડાં પહેરાવો કે મચ્છરથી બચાવડાવો, એ જ કહેવામાં આવે છે.
Vadodara માં 3 કેસ આવ્યા છે.
Vadodara ના કેસ નથી આ.
3 કેસ એવું જાણવા મળ્યું.
ના ના ના, આ બહારથી છોટાઉદેપુર ને ત્યાંથી આવેલા કેસ છે. આપણા Vadodara ના એક બી કેસ નથી.